સ્વાતિબેન દિલીપભાઈ ભટ્ટ, મુંબઈ.
ફોન કરીને માઇક આપીશ.
આ ત્રણ સર્ટિફિકેટ માતાજીને આપણે અર્પણ કરશું અને ખંભલાય માની જય એક વખત બોલશું. ખંભલાય માત કી, ખંભલાય માત કી.
સંવત સંવદે તેજસે તેજસે તેજસ્તે જસ્તે જસે ત્રિવૃત ત્રિવૃત તેજસે તેજસે
ત્રિવૃત ત્રિવૃતે ત્રિવૃતે
ત્રિવૃતે ત્રિવૃત ત્રિવૃત ત્રિવૃતે પ્રવૃત પ્રવૃત ત્રિવૃતે ત્રિવૃત ત્રિવૃત ત્રિવૃતે પ્રવૃત
ત્રિવૃતે
ત્રિવૃતે પ્રવૃત પ્રવૃત પ્રવૃતે પ્રવૃતે પ્રવૃત પ્રવૃત પ્રવૃતે.
World Records India Genius Foundation છેલ્લા 15 વર્ષથી ભારતમાં અને ભારતની બહાર જે ભારતીય છે એમના માટે જે વિશ્વ વિક્રમો થઈ રહ્યા છે એના માટે કાર્યરત છે. 5000 પ્લસ રેકોર્ડ 15 વર્ષમાં રજીસ્ટર કરી ચૂક્યા છે અને 15 લાખ લોકો આપણાથી જોડાયેલા છે.
પર્ટિક્યુલર આ રેકોર્ડ માટે જ્યારે મિટિંગ થઈ અમારી પહેલી, કીધું કે આપણે ખંભલાઈ માની રજા લેવી પડે. એટલે હું અહીંયા આવ્યો, જગ્યા જોઈ અમે, પછી ખંભલાઈ માની રજા લીધી ને પછી એનું કાર્ય અમે ચાલુ કર્યું. અને જે અમારા એક્સપર્ટ હતા કે જે ચંડીપાઠને આ જે આહુતિ હોય એનું પણ અમારે ત્યાંથી રિસર્ચ થયું અને કેટલા શ્લોક હોય, કેટલી આહુતિ હોય, એની અંદર કેટલું મટીરિયલ જશે, આ બધાનું કેલ્ક્યુલેશન થયું. અને પછી એ લોકો જોડે મિટિંગ થઈ, કારણ કે થોડો આ બધા અમારા આગળ પણ આવા યજ્ઞના ને એમાં પ્રોગ્રામ થયેલા છે, પણ એમાં થોડું મિસમેનેજમેન્ટ થઈ જતું હોય છે. પણ કાકાએ કીધું કે પાવનભાઈ, તમે અહીંયા આવીને તૈયારી જુઓ અમારી, કે આ હવે લાગે છે કે 99 પોઈન્ટ પ્રોગ્રામ થશે. અને આ બધું જ આ જે લોકો બેઠા છે એને આભારી છે અને ખંભલાઈમાં. A grand world record event under the leadership of Sri Mukesh Chilsankar Raval, Sineshwari, Secretary, and Sri Hasmukhbhai Sri Raval, President. In this divine and historic spiritual initiative, 108 Bhudev, Acharya and Pandit participated and collectively performed 1,23,120 Durga Saptami Chandi Path non-stop for 190 days from 12 April 2025 to 18 October 25. During this sacred chanting, total 12 crore 29 96 818 mantras and slokas were recited with the utmost devotion and discipline, and it's a new world record. It's a new world record we registered in World Records India Genius Foundation. Congratulations. આપણી ટીમ સ્ટેજ પર આવી જશે પાછળ. ડિક્લેર કરવા જઈ રહ્યો છું. A maximum ahuti offered to Adi Shakti Sri Khamlai Ma by devotees Yajman in Laksha Chandi Mahayag. On the occasion of Sri Mahashakti Khamlai Ma Laksha Chandi Mahayag 2025, Sri Khamlai Mataji Trust and devotees of Mandal, Viramgam, Gujarat, India organized A grand world record program under the leadership of Sri Mukesh Chhel Shankar Rawal, Sineshwari Secretary, and Sri Hasmukhbhai Sri Rawal, President. In this sacred and historic rituals, a total 363 Yajmans from across the world participated and collectively offered 1 crore 8 lakh ahuti over the span of 11 days on starting from 4 November, and it's the first new world record we registered in World Records India. Congratulations! Now we are going to spiritual undertaking. They successfully completed 43,285 Navchandi Chandi Path, Pathatmak and Homatmak Maha Anushthan over 3,935 days. This remarkable uninterrupted spiritual effort has been officially recognized by World Record.
નવરાત્રીનો પરમ ઉત્સવ આજે ઉજવાણો, કેમ કે આજે અમે લોકોએ 1 કરોડ 19 લાખથી વધારે મંત્ર અને શ્લોક ખંભલાઈમાના શ્રી ચરણોમાં સમર્પિત કર્યા. એના માટે અમને વર્લ્ડ રેકોર્ડ ઇન્ડિયા નામની એક સંસ્થાએ 3 એવોર્ડ એનાયત કર્યા છે. એમાંનો એક અમે 1,23,120 ચંડીપાઠ કર્યા પાઠાત્મક, એનો 1 કરોડ ને 19 લાખ હોમાત્મક જાપ કર્યા એનો, અને 5/5/2015થી અખંડ નવચંડી ચાલી રહી છે એનો, એવો વર્લ્ડ એક રેકોર્ડ ઇન્ડિયા નામની એક ઓથેન્ટિક સંસ્થાએ શ્રી ખંભલાઈ માતા ટ્રસ્ટ માંડલને આવો એવોર્ડ આપને એનાયત કરેલો છે.
ત્રણ મુદ્દાને લઈને એવોર્ડ આપવામાં આવ્યો. કઈ કઈ, કોને કોને લઈને એવોર્ડ આપવામાં?
હા, કીધું ને કે એક પાઠાત્મક અનુષ્ઠાન, એક હોમાત્મક આ મહાયાગ થયો જેમાં 1 કરોડથી વધારે આહુતિ મળી, અને 5/5/2015થી જે અખંડ નવચંડી નિજ મંદિર ચાલે છે એના માટે અમને એવોર્ડ આપવામાં આવ્યો.
ટીમે આજે મુલાકાત પણ લીધી, શું કહેશો?
સોરી, કે આજે વર્લ્ડ રેકોર્ડ ઇન્ડિયાની જે ટીમ છે, પવન સોલંકીના સીઈઓ છે, એમણે આજે ટ્રસ્ટની મુલાકાત લીધી અને બધાની હાજરીમાં આ એવોર્ડ બધા પરિવારને 255 જે યજમાનો છે કે જેમના દ્વારા એવોર્ડ રેકોર્ડ આપણે મેન્ટેન કર્યો, બધાને ઇન્ડિવિડ્યુઅલ સર્ટિફિકેટ આપવામાં આવ્યા.
છેલ્લો સવાલ, 11 દિવસનો કાર્યક્રમ યોજાયો, કયા કયા કાર્યક્રમો યોજાયા અને આ 11 દિવસમાં કેવું રહ્યું?
11 11 દિવસ અમારા માટે તો નવનું નજરાણું રહ્યું. આજે વિશ્વની સૌથી મોટી એક સંસ્થા કે જેણે અમારી નોંધ લીધી, અમારા આંગણે પધાર્યા અને અમે 64 જોગણીનો ખૂબ અદ્ભુત અલૌકિક કાર્યક્રમ કર્યો. બધા કરતા ઉપર આહુતિ દ્રવ્ય જે હોમાણું, ઘી જે હોમાણું, કાસ જે હોમાણા, એક આ દુનિયાનો રેકોર્ડ થઈ ગયો. કદાચ આ સદીનો, આ બ્રહ્માંડનો સૌથી મોટો યજ્ઞ સંપન્ન થયો.
1000 રૂપિયાની સહાય તમને ચાલુ થઈ ગઈ.
દેવતાભ્યો નમઃ. ઉત્તરાપોષણાદિકં ચ સમર્પયામિ. હળવા હાથે ચંદન કંકુનો છાંટો પધરાવી આપો. કરોત્તર્ધનાર્ધમ ગંધમ સમર્પયામિ. પેલું મુખવાસનું પાત્ર તૈયાર કરેલું આપણે ડબ્બાવાળું પાન. ક્ષમસ્વાપરાધમ ક્ષમસ્વાપરાધમ પ્રભો કિં ચિત્ત ઇતિ ક્ષમાપન ભાવમ સમર્પયામિ. મુદ્રયામૃદીકૃત્ય ડાબો હાથ હૃદય કમળની સમીપમાં રાખી દેવી દેવતાઓને ભોગ લાય સ્વાહા.
ઓમ ભૂર્ભુવઃ સ્વઃ પ્રધાન દેવતા સમન્વિતા વાયુદેવતાભ્યો નમો નમઃ. જળ પધરાવી આપો. દીપમ દર્શયામિ. આચારાજ્જલેન પ્રદક્ષિણીકૃત્ય દેવી દેવતાઓને આરતી આપવી.